વડોદરામાં વરસાદ બાદ રોડ રસ્તા પર ખાડાનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. નટુભાઈ સર્કલથી ગોત્રી હોસ્પિટલનો માર્ગ વરસાદમાં ધોવાઈ ગયો. રોડ પર એક ફૂટ જેટલા ઊંડા ખાડા પડી ગયા છે. આ તરફ હરિનગર બ્રિજ નીચે ખાડાઓ પડતા વાહન ચાલકો હાલાકી ભોગવી રહ્યા છે. વાહનોને પણ નુકસાન થઈ રહ્યું છે. અનેક રજૂઆતો છતાં કોઈ કામગીરી ન થતી હોવાનો સ્થાનિકો આરોપ લગાવી રહ્યા છે. ત્યારે સ્થાનિકો કહી રહ્યા છે કે આ વડોદરા નહીં પણ ખડોદરા છે.
બહુ જ સમસ્યા છે, કારણ કે અહીંયા એક તો કચરો અને ખાડા, જે ખાડા અહીંયા થઈ ગયા છે. હવે વ્હીકલ વાળા તમે જો ટ્રાફિક કેટલો થઈ જાય, કારણ કે ખાડામાં ગાડી ચલાવવાની કેવી ને રિક્ષા જો કોઈ ઉલટી પલટી પડી ગઈ તો એનું જવાબદાર કોણ, કોઈ ખબર નહીં પડી. કોર્પોરેશનને જોવું જોઈએ કે આ વસ્તુ ખોટી છે અને અહીંયા ગંદવાડો બહુ જ છે એમ.
એ હરિનગરથી ગોત્રીવાળો રોડ છે, ઓવરબ્રિજની બાજુવાળો સાઈડ સર્વિસ રોડ પર કોઈ કેટલા વર્ષથી આ પ્રોબ્લેમ છે. પાણી ભરે, સાઈડમાં ગંદકી એટલી, તમે જુઓ, કોઈ સાફ કરતું નહીં. કોર્પોરેશનના અધિકારીઓનું તંત્ર બિલકુલ બેકાર થઈ ગયું છે. વેરો ભરે પણ વેરાનું કોઈ આઉટપુટ મળતું નહીં.
મુશ્કેલી પડે. આ ખાડામાં તો અમારી ગાડીનું મેન્ટેનન્સ કેટલું વધી જાય છે, બહુ વધી જાય છે. અને કમાવાનું નહીં એટલે તો ગુમાવાનું થાય છે.
દર વર્ષે આ પરિસ્થિતિ.
આ દર વર્ષે જ આવું જ હોય છે.